ગુજરાતમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય, અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવા અને ભારે વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગે આજે મંગળવાર માટે રાજ્યના 13 જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. કયા જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ? હવામાન વિભાગ અનુસાર આજે મંગળવારે ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ. રાજ્યના અન્ય 13 જિલ્લાઓ જેવા કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. આ વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હળવાથી સામાન્ય વરસાદની શક્યતા. આ સિવાય રાજ્યના અન્ય ઘણા જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદનું અનુમાન છે. આ જિલ્લાઓમાં ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર અને અન્ય કેટલાક વિસ્તારોનો સમાવેશ થાય છે. હવામાન વિભાગ દ્વારા અપાયેલ સ્પષ્ટીકરણ. હવામાન વિભાગ આઈએમડી અનુસાર આ વરસાદી સિસ્ટમ વિવિધ પરિબળોને કારણે સક્રિય થઈ છે. વિદર્ભ પરનું ઓછા દબાણવાળું ક્ષેત્ર ધીમે ધીમે નબળું પડીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ ઉપરાંત પૂર્વ પશ્ચિમ ટ્રફ અને ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પરના ચક્રવાતી પરિભ્રમણ પણ આ સિસ્ટમને મજબૂત બનાવી રહ્યા છે. આ બધા પરિબળોને કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે.